નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મોંઘવારી વિષય પર. જ્યારે આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ચૂંટાઈને આવ્યા ત્યારે અનેક વચનો આપવામાં આવ્યા હતા. કહેવામાં આવ્યું હતું કે સૌના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવશે, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળશે, મોંઘવારી કાબૂમાં આવશે અને સૌથી મોટું વચન એ હતું કે
अच्छे दिन, अच्छे दिन।
અચ્છે દિન આએંગે. મિત્રો, આજે વિડીયોની અંદર આપણે બે હજાર ચૌદથી લઈને બે હજાર પચીસ સુધીના આ વર્ષોમાં ખરેખર કેટલા અચ્છે દિન આવ્યા છે તે જાણીશું અને મોંઘવારી પર શું અસર પડી છે એનું વિશ્લેષણ કરીશું. તો વિડીયોને ચાલુ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આ અગિયાર વર્ષની અંદર ભાજપ સરકાર દ્વારા મોંઘવારીને કેટલી નિયંત્રણમાં લાવવામાં આવી છે તે જોવાના છીએ. જ્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી ચૂંટાઈને આવ્યા ત્યારે પેટ્રોલનો ભાવ છાસઠ રૂપિયા અને ડીઝલનો ભાવ પંચાવન રૂપિયા હતો, પરંતુ વડાપ્રધાનને આ આંકડો પસંદ ન આવ્યો અને બે હજાર પચીસ આવતા આવતા આ આંકડો વધીને પેટ્રોલના પંચાણું રૂપિયા પ્રતિ લીટર થઈ ગયા અને ડીઝલમાં નેવું રૂપિયા પ્રતિ લીટર આપવામાં આવે છે. આપણા ભારતના વડાપ્રધાન ખેડૂતો માટે હંમેશા સારું વિચારતા હોય છે, પણ ડીઝલનો ભાવ ઓછો થઈ જાય તો સારું, કેમ કે ખેડૂતોને અત્યારના સમયમાં ડીઝલ વધારે ઉપયોગમાં લેવામાં આવે છે, કેમ કે બળદગાડાની જગ્યાએ ટ્રેક્ટરનો ઉપયોગ થવા લાગ્યો છે. આના ઉપરથી એક વાત કહી શકાય કે સરકાર દ્વારા ખેડૂતોને જમીન ખાતેદાર પ્રમાણે બે હજાર રૂપિયા આપવામાં આવે છે, તો તેમને આ ડીઝલને ભાવની અસર નહીં થતી હોય, પરંતુ જે ગરીબ લોકો છે, જે બીજાની જમીન વાવે છે, તેમને આ ભાવ અઘરા લાગે છે. કેમ કે સરકારે જેમની પાસે જમીન છે તેમના ખાતામાં બે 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 હજાર રૂપિયા આપ્યા છે, પરંતુ આ ગરીબ લોકોનું શું જે દિવસની મજૂરી કરીને ખાવા ખાય છે, તો તેમના ખાતામાં કોણ પૈસા નાખશે? આના ઉપરથી એ વાત સાબિત થાય છે કે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, એટલે આપણા દેશમાં ખેડૂતોની સંખ્યા વધારે છે, એટલા માટે તેમના ખાતામાં બે હજાર રૂપિયા નાખવામાં આવે છે, જેથી ચૂંટણી આવે ત્યારે કહી શકાય કે અમે ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયા આપ્યા. પરંતુ ખેડૂતોના બે હજાર રૂપિયા આપ્યા તેના બદલામાં જો તેમને તેમના પાક જે ઉગે છે એમાં ભાવ આપવાની જરૂર હતી. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન ચૂંટીને આવ્યા ત્યારે એ પણ લોલીપોપ આપ્યો હતો કે પંદર પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. અંધભક્તોને કહેવા માંગીશ કે જો તમારા ખાતામાં આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આગળ વધીએ તો જોઈએ કે બે હજાર ચૌદમાં ગેસના બાટલાનો ભાવ ચારસો રૂપિયા હતો અને અત્યારે બે હજાર પચીસમાં નવસો રૂપિયા છે. યે હૈ અચ્છે દિન. પછી સોના ચાંદીમાં જોઈએ તો બે હજાર ચૌદમાં સોનું ત્રીસ હજાર રૂપિયા હતું, તે સોનું અત્યારે બે હજાર પચીસમાં એક લાખ વીસ હજાર છે અને ચાંદી બે હજાર ચૌદમાં ચાલીસ હજારે હતી, તે અત્યારે એક લાખ ચાલીસ હજાર છે. તો મિત્રો, યે અચ્છે દિન.
અને ખાસ એ વાત કરવી છે કે નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું કે ભારતનું નાણું આટલું પતલું કેમ છે?
में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
તો મિત્રો, બે હજાર ચૌદમાં એક ડોલરની કિંમત બાસઠ રૂપિયા હતી અને અત્યારે બે હજાર પચીસમાં એક ડોલરની કિંમત પંચ્યાસી રૂપિયા છે. યે હે અચ્છે દિન.
मोदी है तो मुमकिन है।
वाह क्या सीन है।
ये દિન લાવવા માટે બીજેપી સરકારને અગિયાર વર્ષ લાગી ગયા. બે હજાર ચૌદમાં એ પણ દાવો કરવામાં આવ્યો હતો કે જો મારી બીજેપી સરકાર આવશે તો અમે ભ્રષ્ટાચારને નાબૂદ કરી દઈશું. તો મિત્રો, આ ભ્રષ્ટાચારનું એક ઉદાહરણ લઈએ તો તાજેતરમાં વારાણસીમાં એક સાડત્રીસો મીટર લાંબી બનાવવામાં આવે છે, જેમાં આઠસો કરોડનો ખર્ચ થયો છે. અને બીજી બાજુ જોઈએ તો નાસા દ્વારા એક રોકેટ અંતરિક્ષમાં મૂકવામાં આવે છે, જે ચોત્રીસ હજાર કિલોમીટર જવા માટે ફક્ત છસો કરોડનો ખર્ચ થાય છે. તો મિત્રો, તમે આનો અંદાજો લગાવી શકો છો કે કેટલો ભ્રષ્ટાચાર થાય છે, કેમ કે ચોત્રીસ હજાર કિલોમીટર જવા માટે ફક્ત છસો કરોડ અને ત્રણ કિલોમીટર અને સાતસો મીટર જવા માટે આઠસો કરોડનો ખર્ચ. તો તમે આના ઉપર મિત્રો વિચારી શકો છો કે કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો મિત્રો, આને ભ્રષ્ટાચાર કહેવાય કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પછી મિત્રો, આપણે વાત કરીએ કે નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમ પણ કહેવામાં આવતું હોય છે કે આપણો દેશ એક વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે. તો મિત્રો, આપણો દેશ વિશ્વગુરુ ત્યારે જ બને જ્યારે શિક્ષા ફ્રી હોય, પરંતુ વાડ સરકાર દ્વારા શિક્ષા ઉપર પણ અઢાર ટકા જીએસટી લગાવવામાં આવે છે અને સોના ચાંદીમાં ત્રણ ટકા જીએસટી લગાવવામાં આવે છે. તો કેવી રીતે ભારત એક વિશ્વગુરુ બની શકે છે? જો એજ્યુકેશન ઉપર ઓછું જીએસટી લાગે તો વિદ્યાર્થીઓ ભણી શકે. જો વિદ્યાર્થીઓ ભણશે તો જ ભારત એક વિશ્વગુરુ બનશે. તો મિત્રો, એ અચ્છે દિન જે ભારતના વડાપ્રધાન દ્વારા લાવવામાં આવ્યા છે.
घूम फिर करके फिर तनाव आ गया।
જે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.